તો હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં આપણી પાસે ગાડીઓ આવી છે, સેકન્ડ હેન્ડ ઇકો ગાડી, ગુડ કન્ડિશનવાળી કંપનીની ગાડીઓ છે, ઊંચા મોડલની છે અને કડી, અમદાવાદ અને કલોલ બાજુની ગાડીઓ છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજે સેકન્ડ હેન્ડ જે ગાડીઓ બતાવવાનો છું એ ગાડી નવા ભાવની, નવી અને એકદમ સારી હશે કહીએ ને આપણે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સેકન્ડ હેન્ડ વસ્તુ જો કોઈને પસંદ હોય અને જો કોઈ એમ વિચારતા હોય કે સેકન્ડ હેન્ડ વસ્તુ લેવી છે, સારી સારી ગાડીઓ ક્યાં આવે છે, તો આપણી ચેનલમાં આવે છે, તમે જાણો છો. હવે તમને સારી સારી ગાડીઓ બતાવું છું સસ્તા ભાવની અને બેસ્ટ કન્ડિશનવાળી. તો સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી કન્ડિશનવાળી ઇકો ગાડીથી શરૂઆત કરવાની છે. હવે આ ઇકો જુઓ, આ ઇકો ગાડી વેચવાની છે, 2021 મોડલ, ગુડ કન્ડિશન, નવી, સીએનજી અને 5,85,000માં વેચવાની છે. ઓનર છે ફર્સ્ટ, ફર્સ્ટ ઓનરવાળી ગાડી તમારે જોઈતી હોય તો આ કડીમાં પડી છે. આ કડીની ગાડી તમને પસંદ આવશે, કેમ કે મસ્ત ગાડી છે. કેટલામાં પડશે અને કેવા ભાવે પડશે તો એ પણ તમને બતાવી દઉં. આ ગાડી 5,85,000 ભાવ રાખેલો છે, પણ ભાવ ઓછો કરવામાં આવશે. 2021 મોડલ, સીએનજી કંપની છે, ફર્સ્ટ ઓનર, કડીમાં પડી છે. કડીમાં રહેતા હોય તો તમે મને ફોન કરજો લેવા માટે અને જણાવજો. ટાયર બાયર બધી રીતે ઓકે છે, આના કાગળિયા બધા કમ્પ્લીટ છે અને ગાડીની હજુ ડિટેલ આપવાનો છું. બોડી છે, લુક છે, નીચેથી બોડી છે, પછી એન્જિન છે નીચેથી, બધી રીતે કમ્પ્લીટ છે આમાં, તો કોઈ પ્રોબ્લેમ નથી આમાં. બીજી સીટના કવરો નવા છે, પછી અંદરની બધી શણગાર કરેલો છે એ પણ કમ્પ્લીટ છે. એટલે આમાં નોન એક્સિડન્ટ છે પાછી એ ગાડી, એ પણ તમને કહું છું. તો આ ગાડી લેવા માટે ખાલી તમે મને કોલ કરજો અથવા વોટ્સઅપમાં મેસેજ કરવાનું ના ભૂલતા. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 2013 મોડલ હુન્ડાઈની છે. આ ગાડી વેચવાની છે 2,95,000 રૂપિયામાં, આણંદમાં પડી છે. આ ડીઝલની છે, ચાર ઓનર છે, એન્જિન કમ્પ્લીટ છે, ગુડ છે. હવે આ ચાર ઓનર છે અને એમાં પણ 2013 મોડલ. તો તમને જો આ ગાડી પોસાય અને આ ગાડી અનુકૂળ આવે, પસંદ આવી હોય ને, તો ખાલી તમારે ફોન કરવાનો છે. ફોન કરી દેજો તમે મને અને જણાવજો. મને સારી લાગે છે એટલા માટે કહું છું કે સારી ગાડી છે. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું ઇકો ગાડી. હવે આ ઇકો જોઈ શકો છો, ખાલી કેટલામાં વેચવાની છે ખબર છે? 2,80,000 રૂપિયામાં ઇકો, 2014 model, 2014 model, paper okay, good condition, AC ચાલુ, એન્જિન પાવરફુલ છે. તમારે જોઈતી હોય તો ક્યાં મળશે? તો અમદાવાદમાં મળશે. અમદાવાદમાં પડી છે ગાડી. લેવા માટે તમે મને કોલ કરજો. ગાડી લાગે છે ગુડ, સારી છે, સાચવેલી છે, ચાર ટાયર નવા છે, એન્જિન નવું છે, બધી રીતે ઓકે ગાડી છે અને તમને સસ્તા ભાવે મળી રહેશે. તો લેવા માટે તમે મને ફોન કરવાનું ના ભૂલતા. ખાલી બે એંસીમાં મળશે. આ બે એંસીમાં તમને મળશે. કેટલામાં? બે એંસી, 2014 મોડલ. હવે બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી.
2,80,000 રૂપિયા. 2016 model, first owner, petrol with CNG, insurance પતી ગયો છે આમાં અને 2,80,000માં મળશે. અમદાવાદમાં પડી છે 2,80,000માં. જો 5 સીટરવાળી ગાડી તમને પસંદ હોય તો આ 5 સીટરવાળી છે અને 5 સીટરવાળી તમને પોસાશે, ખબર જ છે. તો હા, આ ગાડી લેવી હોય તો પણ તમે મને કોલ કરજો.